નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, prayagraj મહાકુંભ દરમિયાન થયેલી આ ઘટનાને તમારે અવશ્ય સાંભળવી જોઈએ. આ ઘટના ગંગા મૈયાના ચમત્કારની છે, જેમણે એક સાસુ અને વહુના જીવનને સંપૂર્ણ રીતે બદલી નાખ્યું. કેવી રીતે ગંગા મૈયાએ એક સ્ત્રીના બધા જ દુઃખને દૂર કરી દીધા. મિત્રો, તમે પણ prayagraj મહાકુંભમાં જઈને તમારી બધી ઈચ્છાઓને પૂરી કરી શકો છો અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકો છો. કેમ કે ગંગા માતાના પવિત્ર જળમાં એક વખત ડૂબકી લગાવવાથી મનુષ્યના બધા જ પાપો નાશ પામે છે. એટલા માટે આ વિડીયોને શરૂ કરતા પહેલાં તમને એક વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરી અને શેર કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, મહાકુંભ એ ભારતનો સૌથી મોટો ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવ છે, જે દર બાર વર્ષે ભારતના ચાર પવિત્ર ધાર્મિક સ્થળ હરિદ્વાર, prayagraj, ઉજ્જૈન અને નાસિકમાં આયોજિત કરવામાં આવે છે. તેને દુનિયાનો સૌથી મોટો સંગમ માનવામાં આવે છે, જ્યાં કરોડો શ્રદ્ધાળુઓ ગંગા ઘાટ પર સ્નાન કરવા માટે એકત્રિત થાય છે. આ મહાકુંભ ભારતીય સંસ્કૃતિ, અધ્યાત્મ અને આસ્થાનું પ્રતીક છે, જ્યાં સાધુ, સંત, અઘોરી અને નાગા સાધુઓ અને બીજા કરોડો શ્રદ્ધાળુઓ પોતાની ધાર્મિક માન્યતાઓને સાકાર કરે છે. prayagrajના મહાકુંભમાં ચારેય બાજુ ભક્તોની ભીડ, સૂરજના તડકામાં ચમકતી ગંગાની લહેરો, અલગ અલગ કેમ્પમાં ચાલી રહેલા ભજન કીર્તન તથા નાગા અને અઘોરી સાધુઓના મંત્રોચ્ચાર થઈ રહ્યા હતા. એવું લાગી રહ્યું હતું કે તે મનને શાંતિ પ્રદાન કરી રહ્યા છે. ચારેય બાજુ ખૂબ જ ઠંડી હતી. આ મહાકુંભમાં ગીતાબેન તેમના પુત્ર અને તેમની વહુ નેહા સાથે પહોંચ્યા હતા. નેહાની આંખોમાં અદ્ભુત ચમક હતી, પરંતુ હૃદયમાં એક દર્દ છુપાયેલું હતું. નેહાને સંતાન ન હોવાના કારણે તેની સાસુ ખૂબ જ ખરું ખોટું સંભળાવતી અને મારતી પણ હતી.
સાસુ ગીતાબેન માટે આ મહાકુંભમાં આવવું એ ફક્ત ધાર્મિક યાત્રા ન હતી, પરંતુ તે પોતાની વહુના જીવનને સમાપ્ત કરવા માંગતી હતી, જેનાથી તે પોતાના પુત્રના લગ્ન બીજી કોઈ સ્ત્રી સાથે કરી શકે. નેહાએ તેની સાસુના કહેવા ઉપર મહાકુંભમાં જવાનો નિર્ણય કર્યો અને વિચાર્યું કે આ પવિત્ર મહાકુંભમાં જવાથી કદાચ મારું જીવન બદલાઈ જશે. ગંગા મૈયાના દર્શન કરતા નેહાની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. તે વિચારી રહી હતી કે ગંગા મૈયા મારી પીડાને જોઈ રહ્યા છે, શું મારા જીવનમાં ક્યારેય સુખ આવશે? સંગમ તટ ઉપર નેહાનું હૃદય ગંગાની જેમ વહી રહ્યું હતું. તે વિચારી પણ નહોતી શકતી કે આવનારા સમયમાં તેના જીવનમાં કેટલા પ્રકારના દુઃખ આવવાના છે. prayagraj ના મહાકુંભમાં શ્રદ્ધાળુઓની ભીડ વધી રહી હતી. ગંગા મૈયાની લહેરો દૂરથી ખૂબ જ તેજ વહેતી દેખાઈ રહી હતી. ઘાટ ઉપર શ્રદ્ધાળુઓની ભીડ જમા થઈ ગઈ હતી, પરંતુ નેહાનું મન અશાંત હતું. સાસુમાએ તેને સંગમ તટ ઉપર ગંગા સ્નાન કરવા માટે બોલાવી. ગીતાબેને આજે પહેલીવાર તેમની વહુ નેહા સાથે મધુર હાસ્ય કરીને કહ્યું કે વહુ, ચાલો ગંગા સ્નાન કરવા માટે જઈએ. અહીં સ્નાન કરવાથી બધા જ પાપ ધોવાઈ જાય છે અને આપણી બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે. કદાચ ગંગા મૈયાની કૃપાથી તને સંતાન સુખ પ્રાપ્ત થાય. નેહાને તેની સાસુનો સ્વભાવ ખબર હતો. તે જાણતી હતી કે તેમની આ મીઠી વાતો પાછળ કોઈ રહસ્ય છુપાયેલું છે. તેમ છતાં પણ તેને ગંગા મૈયાની શક્તિ ઉપર વિશ્વાસ હતો અને તેણે વિચાર્યું કે કદાચ આ યાત્રા તેની જિંદગી બદલી દેશે. ગીતાબેનની આંખોમાં એક અલગ પ્રકારની ચમક હતી. તે વિચારી રહ્યા હતા કે હવે મને મારી વહુથી છુટકારો મેળવવાનો સમય આવી ગયો છે. ગીતાબેન તેમની વહુ નેહાને સંગમના કિનારે લઈ ગયા, જ્યાં ગંગા મૈયા ખૂબ જ તેજ વહી રહ્યા હતા. ત્યાં ઊભા રહીને ગીતાબેને મધુર અવાજમાં કહ્યું, વહુ, ગંગામાં સ્નાન કરવાથી તને પુત્રની પ્રાપ્તિ થશે. તું સ્નાન કરી લે, ડરીશ નહીં, હું અહીં જ ઊભી છું. નેહાને મનમાં ડર લાગી રહ્યો હતો. ગંગા મૈયાની લહેરો આજે ખૂબ જ તેજ હતી અને પોલીસ વારંવાર શ્રદ્ધાળુઓને ચેતવણી આપી રહી હતી કે આજે ગંગામાં કોઈ પણ પ્રવેશ ન કરે. પરંતુ ગીતાબેને તેમની વહુ નેહાને ધમકી આપતા કહ્યું, જલ્દી કર, તારા જીવનનું કલ્યાણ આમાં જ છે.
ગભરાયેલી નેહા તેની સાસુની વાત સાંભળીને ગંગા મૈયા તરફ આગળ વધી. તેની આંખોમાં આંસુ હતા અને હૃદયમાં ગંગા મૈયાને પ્રાર્થના કરી રહી હતી. તે વિચારી રહી હતી કે જો મારો અંત અહીં જ છે તો હે ગંગા મૈયા, મને શાંતિ પ્રદાન કરજો. હું તમારી અંદર મારા જીવનનો ત્યાગ કરી દઈશ. ગીતાબેનના ચહેરા ઉપર એક કપટભર્યું હાસ્ય હતું. તેમણે વિચાર્યું કે આજે આ બોજથી છુટકારો મળી જશે. ગંગાના તટ ઉપર પાણીની લહેરો ખૂબ જ તેજ હતી. સંગમ તટ ઉપર ચારેય બાજુ પોલીસનો સખત પહેરો હતો, કેમ કે ગંગાની ધારા તે દિવસે ખૂબ જ તેજ હતી. લાઉડસ્પીકર ઉપર પોલીસ વારંવાર શ્રદ્ધાળુઓને ચેતવણી આપી રહી હતી કે આજે ગંગાનો પ્રવાહ તેજ છે, કૃપા કરીને કોઈપણ વ્યક્તિ ગંગામાં સ્નાન કરવાનો પ્રયત્ન ન કરે અને બધા જ શ્રદ્ધાળુઓ ઘાટથી દૂર રહે. પરંતુ ગીતાબેનના ઈરાદા એટલા અટલ હતા કે તેમણે તેમની વહુ નેહાને કહ્યું, જો વહુ, પોલીસવાળા ગમે તે કહે, ગંગા મૈયામાં સ્નાન કર્યા વગર આપણી પૂજા અધૂરી રહેશે. જો તું સાચે જ સંતાનનું સુખ મેળવવા માંગતી હોય તો તારે આજે ગંગા સ્નાન કરવું જ પડશે. નેહા ગભરાયેલી હતી. તે જાણતી હતી કે ગંગાની તેજ લહેરો કેટલી ખતરનાક થઈ શકે છે, પરંતુ સાસુની વાતોએ તેના આત્મવિશ્વાસને કચડી નાખ્યો હતો. નેહાએ ધ્રુજતા ધ્રુજતા કહ્યું, માજી, મને ડર લાગી રહ્યો છે. ગંગાનું વહેણ ખૂબ જ તેજ છે. ગીતાબેને ગુસ્સામાં આવીને તેને કહ્યું, ડરવાથી કંઈ નહીં થાય. જો તારે પુત્ર જોઈતો હોય તો ગંગા મૈયામાં ડૂબકી લગાવવી જ પડશે. તું અહીં ઊભી રહીને મારું અપમાન કરી રહી છો. ગભરાયેલી નેહાએ તેની સાસુની વાત માની લીધી. તેના પગ ધ્રુજી રહ્યા હતા, પરંતુ તે ધીરે ધીરે ગંગા તરફ આગળ વધવા લાગી. ગંગાની લહેરો જાણે તેને પોતાના તરફ ખેંચી રહી હતી. ગીતાબેન તેને દૂરથી જોઈ રહ્યા હતા. તેમના ચહેરા ઉપર એક અલગ પ્રકારની ખુશી હતી. તેઓ વિચારી રહ્યા હતા કે આજે મારી વહુ ગંગામાં ડૂબી જશે અને મારું ઘર આ બોજથી મુક્ત થઈ જશે. ગભરાયેલી નેહાએ ગંગામાં પગ મૂક્યો. તેની આંખોમાં આંસુ હતા અને તે દિલથી ગંગા મૈયાને પ્રાર્થના કરી રહી હતી, હે ગંગા મૈયા, જો મારા જીવનનો અંત આજ છે તો તમે મને તમારી શરણમાં લઈ લો.
જેવી જ નેહાએ ગંગાની તેજ લહેરોમાં ડૂબકી લગાવી ત્યારે લહેરોએ તેને પોતાની ઝપેટમાં લઈ લીધી. તે જોરથી ચિલ્લાવા લાગી, બચાવો, બચાવો! પરંતુ ગીતાબેને મોઢું ફેરવી લીધું અને વિચારવા લાગ્યા કે હવે તેને બચાવવા કોઈ નહીં આવે. તેઓ મનમાં ને મનમાં ખુશ થઈ રહ્યા હતા. ગંગાની લહેરો નેહાને વધારે ઊંડાણમાં ખેંચી રહી હતી. ગંગાની તેજ લહેરોમાં નેહા ડૂબવા લાગી. તેની ચીસો સંગમ તટ પરના ઘોંઘાટમાં સંભળાઈ રહી ન હતી. નેહાએ તેની આંખો બંધ કરી લીધી અને છેલ્લી વાર ગંગા મૈયાને પ્રાર્થના કરી કે હે ગંગા મૈયા, મને શક્તિ આપો અને મારો જીવ બચાવો. દૂર ઊભેલા લોકો આ નજારો જોઈને ચિલ્લાવા લાગ્યા, પરંતુ કોઈ પણ ગંગાની લહેરોમાં જવાની હિંમત કરી શક્યું નહીં. ત્યારે એક બહાદુર પોલીસ ઓફિસર, જે ગંગા ઘાટ ઉપર ડ્યુટી નિભાવી રહ્યા હતા, તે ખૂબ જ ઝડપથી દોડ્યા. તેમણે જોયું કે કોઈ મહિલા ગંગામાં ડૂબી રહી છે. તેમણે એક સેકન્ડનો પણ વિચાર કર્યા વગર ગંગાની તેજ ધારામાં છલાંગ લગાવી દીધી. લહેરો સાથે લડતા લડતા તે નેહા સુધી પહોંચી ગયા. નેહા લગભગ બેહોશ થઈ ગઈ હતી. તે પોલીસ ઓફિસરે નેહાને જોરથી પકડી લીધી અને ખૂબ જ તાકાત લગાવીને તેને કિનારા સુધી લઈ આવ્યા. ગંગાની લહેરો તેમને રોકવાની પૂરી કોશિશ કરી રહી હતી, પરંતુ તે પોલીસ ઓફિસરની હિંમત અને સંકલ્પ અડગ હતા. બહાદુર પોલીસ ઓફિસરે પોતાના જીવના જોખમે થોડી જ વારમાં નેહાને સુરક્ષિત કિનારે લાવી દીધી. નેહાના ફેફસામાં પાણી ભરાઈ ગયું હતું. પોલીસ ઓફિસરે તેને પ્રાથમિક સારવાર આપી, જેનાથી નેહાનો જીવ બચી ગયો. આ બધું જોઈને નેહાની સાસુ ગીતાબેનના ચહેરા ઉપરથી ખુશી ગાયબ થઈ ગઈ હતી. તેમની આંખોમાં ચિંતા અને ક્રોધના ભાવ હતા. તેઓ મનમાં ને મનમાં વિચારી રહ્યા હતા કે આ પોલીસવાળો વચ્ચે ક્યાંથી આવી ગયો? બધું જ સરસ ચાલી રહ્યું હતું. ભીડમાં જમા થયેલા લોકોએ તે પોલીસ ઓફિસરની બહાદુરીની પ્રશંસા કરી. પછી નેહાએ ધીમે ધીમે તેની આંખો ખોલી અને જોયું કે કોઈએ તેનો જીવ બચાવ્યો છે. નેહાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે ધ્રુજતા અવાજમાં કહ્યું, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારા માટે દેવદૂત બનીને આવ્યા છો. પોલીસ ઓફિસરે નેહા તરફ જોયું અને કહ્યું, ગંગા મૈયાએ તમને બચાવી લીધા છે. આગળથી કોઈના ઉપર આંખો બંધ કરીને ભરોસો ન કરતા. તમારા જીવનની કિંમત સમજો.
ગીતાબેન દૂર ઊભા ઊભા બધું જોઈ રહ્યા હતા. તે ગુસ્સામાં બબડવા લાગ્યા, આ પોલીસવાળાએ મારો આખો ખેલ બગાડી નાખ્યો. તે રાત્રે એક બાજુ નેહા તેની પીડામાંથી પસાર થઈ રહી હતી અને બીજી બાજુ તેની સાસુ ગીતાબેન સૂવા માટે ગયા ત્યારે તેમને વિચિત્ર પ્રકારના સપના આવવા લાગ્યા. સપનામાં ગીતાબેને જોયું કે ગંગાની લહેરો તેમને પોતાના તરફ ખેંચી રહી છે અને લોકો તેને છોડીને જઈ રહ્યા છે. આ ગંગા મૈયાનો પહેલો સંકેત હતો કે ન્યાયની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. બીજા દિવસે prayagrajના મહાકુંભમાં શ્રદ્ધાળુઓની ભીડ પહેલાં કરતાં પણ વધારે થઈ ગઈ. ચારેય બાજુ ભજન કીર્તન અને ગંગા આરતીનો સ્વર ગુંજી રહ્યો હતો. નેહાના ચહેરા ઉપર એક વિચિત્ર પ્રકારની શાંતિ હતી, પરંતુ ગીતાબેનના મનમાં બેચેની હતી. રાત્રિના ભયાનક સપનાઓ તેમને લગાતાર પરેશાન કરી રહ્યા હતા. ગીતાબેને નેહા તરફ જોઈને કહ્યું, વહુ, તું હંમેશાથી મારા જીવનમાં સમસ્યા બનીને આવી છો, પરંતુ હું તને પાઠ ભણાવ્યા વગર નહીં છોડું. ગીતાબેન તેમના દીકરા સાથે નેહાને ભીડભાડવાળી જગ્યામાં લઈ ગયા. ત્યાં ચારેય બાજુ સાધુ સંતોની મંડળીઓ, ભંડારાઓ અને શ્રદ્ધાળુઓની લાંબી લાઈનો હતી. ત્યારે અચાનક ગીતાબેને નેહાને કહ્યું, તું અહીં ઊભી રહેજે, અમે થોડી વારમાં આવીએ છીએ. આટલું કહીને ગીતાબેન તેમના દીકરા સાથે ત્યાંથી જતા રહ્યા. ગીતાબેન ખૂબ જ ખુશ હતા. તેમણે શ્રદ્ધાળુઓની ભીડમાં નેહાને એકલી છોડી દીધી હતી, પરંતુ ગંગા મૈયાનો ક્રોધ હવે ગીતાબેન પર વરસવાનો હતો. જેવા જ ગીતાબેન આગળ વધ્યા અને ચારેય બાજુ ભાગદોડ થવા લાગી, તે અચાનક તેમના દીકરાથી અલગ થઈ ગયા. હવે ગીતાબેનને સમજમાં નહોતું આવી રહ્યું કે તે ક્યાં જાય. ગીતાબેને મદદ માટે બૂમો પાડવા માંડી, કોઈ મારી મદદ કરો, હું આ ભીડમાં ફસાઈ ગઈ છું. દીકરા, તું ક્યાં છે? હું અહીંયા છું, મારી મદદ કરો. પરંતુ કોઈએ તેમનો અવાજ ન સાંભળ્યો. હવે ગીતાબેનને પાછા જવાનો રસ્તો પણ યાદ ન હતો. તેઓ ચારેય બાજુ ભટકતા રહ્યા. તેમની પાસે ખાવા માટે કંઈ પણ ન હતું. હવે થાકને કારણે તેમની હાલત ખરાબ થવા લાગી. બીજી બાજુ નેહાએ તેના પતિને શોધી લીધા. પછી નેહાએ તેના પતિને પૂછ્યું, સાસુમા ક્યાં છે?
પતિએ કહ્યું કે મને નથી ખબર માં ક્યાંક જતી રહી છે, હું તેમને શોધી રહ્યો છું. આ સાંભળીને નેહા ખૂબ જ દુઃખી થઈ ગઈ. બંને પતિ પત્ની ભીડમાં ગીતાબેનને શોધી રહ્યા હતા. આ દરમિયાન ગીતાબેનને તેમણે કરેલા પાપો યાદ આવવા લાગ્યા. તેમણે પોતાની જાતને કહ્યું, મેં મારી વહુ નેહા સાથે કેટલો બધો અન્યાય કર્યો છે. મેં તેને મારવાની કોશિશ કરી, તેને અપમાનિત પણ કરી. આમ તેમને હવે પછતાવો થઈ રહ્યો હતો. હવે દસ દિવસ પસાર થઈ ગયા હતા. ગીતાબેનનું શરીર હવે કમજોર થઈ ગયું હતું અને તે એકદમ ભિખારી જેવા દેખાવા લાગ્યા હતા. હવે તેમને નેહાની ભલાઈ યાદ આવવા લાગી. તેમણે વિચાર્યું કે મારી વહુએ ક્યારેય મારા વિરુદ્ધ કંઈ પણ કહ્યું નથી, તેમ છતાં પણ મેં તેની સાથે કેટલો ખરાબ વ્યવહાર કર્યો. દસમા દિવસે જ્યારે ગીતાબેનની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ ત્યારે નેહાએ એક મંદિરની બહાર તેની સાસુમાને ભીખ માંગતા જોયા. ત્યારે નેહાએ તેની સાસુની આવી હાલત જોઈને ખૂબ જ દુઃખી થઈ ગઈ. નેહાએ ગીતાબેનને સહાનુભૂતિ આપતા કહ્યું, માજી, તમે અહીં કેવી રીતે આવી ગયા? અમે તમને દસ દિવસથી શોધી રહ્યા છીએ. હવે તમે અમારી સાથે ચાલો. ગીતાબેનની આંખમાં આંસુ આવી ગયા. તેમણે ધ્રુજતા અવાજમાં કહ્યું, વહુ, હું તારી માફી માંગુ છું. મેં તારી સાથે ખૂબ જ અન્યાય કર્યો છે. મને માફ કરી દે. નેહાએ તેમની માફી સ્વીકારતા કહ્યું, ગંગા મૈયાએ આપણને ફરીથી એક કરી દીધા છે. હવે આપણે એક નવી શરૂઆત કરવી જોઈએ. ગીતાબેને પહેલીવાર મહેસૂસ કર્યું કે સત્ય અને પ્રેમ એ સૌથી મોટી તાકાત છે. તેમણે મનમાં ને મનમાં ગંગા મૈયા પાસે માફી માંગી અને વિચાર્યું કે હવે હું મારી વહુ સાથે ક્યારેય પણ અન્યાય નહીં કરું, તેને મારી દીકરીની જેમ રાખીશ. હવે prayagraj ના મહાકુંભના અંતિમ દિવસનો સૂર્ય ઉગી ચૂક્યો હતો. ચારેય બાજુ શ્રદ્ધાળુઓની ભીડ હતી. ગંગા મૈયાની આરતી તથા મંત્રોચ્ચારનો સ્વર અને ચારેય બાજુ વહેતી પવિત્રતાએ વાતાવરણને આધ્યાત્મિક બનાવી દીધું હતું. નેહાએ તેની સાસુ ગીતાબેનને સંગમ ઘાટ ઉપર સ્નાન કરવા માટે લઈ જવાનો નિર્ણય કર્યો. ગીતાબેન હવે સંપૂર્ણ રીતે બદલાઈ ગયા હતા. તેમની આંખોમાં પશ્ચાતાપ હતો અને હૃદયમાં વહુ પ્રત્યે આદર હતો. તેમણે નેહાને કહ્યું, વહુ, મેં તારી સાથે જે કંઈ કર્યું તેના માટે હું ગંગા મૈયાની સામે તારી માફી માંગુ છું. તે મારું જીવન બદલી નાખ્યું છે. નેહાએ મુસ્કુરાઈને કહ્યું, માજી, ગંગા મૈયા દયાળુ છે. તેઓ દરેકને માફ કરી દે છે. ચાલો આપણે સાથે સ્નાન કરીએ.
સંગમ ઘાટ ઉપર પહોંચીને બંનેએ ગંગા મૈયામાં ડૂબકી લગાવી ત્યારે ગીતાબેનની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા. તેમણે ગંગા મૈયાને પ્રાર્થના કરી, હે ગંગા મૈયા, મને મારા પાપ માટે ક્ષમા કરો. હું મારી વહુ સાથે હંમેશા ન્યાય કરીશ. સ્નાન કર્યા બાદ જ્યારે તે નદીમાંથી બહાર આવ્યા ત્યારે એક દિવ્ય સંત તેમની સામે પ્રગટ થયા. તેમનો તેજસ્વી ચહેરો જોઈને નેહા અને તેની સાસુ અચંબામાં પડી ગયા. સાધુએ નેહાની તરફ જોયું અને કહ્યું, દીકરી, તારી ધીરજ અને ગંગા મૈયા પરનો વિશ્વાસ પ્રશંસાને યોગ્ય છે. તે દરેક પ્રકારનું કષ્ટ સહીને તારી સાસુનું સન્માન કર્યું છે. ગંગા મૈયાએ તારી પ્રાર્થના સાંભળી લીધી છે. તને પુત્રની પ્રાપ્તિ થાય તેવા હું આશીર્વાદ આપું છું. તારું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. આમ સાંભળીને નેહા અને ગીતાબેનના ચહેરા ઉપર ખૂબ જ ખુશી ઉભરાઈ આવી. સાથે સાથે તેમને આશ્ચર્ય પણ થયું કે તેમણે નેહાને પુત્ર ન હોવાનું તે સાધુને જણાવ્યું ન હતું, તો આખરે સાધુને આ વાતની ખબર કેવી રીતે પડી? ગીતાબેને તે સાધુ મહાત્માના ચરણોમાં પડીને કહ્યું, મહારાજ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારી વહુને આશીર્વાદ આપ્યા છે. આજે મને સમજાઈ ગયું છે કે સાચો ધર્મ પ્રેમ અને સેવામાં છે, ના કે અપમાન અને ક્રોધમાં. સાધુ મહાત્મા મુસ્કુરાઈને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારબાદ ગીતાબેને નેહાને કહ્યું, વહુ, મેં તારી સાથે જે કંઈ પણ અન્યાય કર્યો છે તેના માટે મને જીવનભર પછતાવો રહેશે. હવે હું તારી મા બનીને તારો સાથ આપીશ. નેહાએ તેની સાસુમાને ગળે લગાવ્યા. ગંગા તટ ઉપર બંનેનું આ મિલન જાણે ગંગા મૈયાના આશીર્વાદ હતા. સાસુ અને વહુએ ભેગા મળીને નવી શરૂઆત કરવાનો નિર્ણય કર્યો. મહાકુંભમાંથી પાછા આવ્યાના થોડા જ મહિના બાદ નેહાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. ઘરમાં ખુશીઓની લહેર છવાઈ ગઈ. ગીતાબેનની આંખમાં ખુશીના આંસુ હતા. તેમણે તેમના પૌત્રને ખોળામાં લઈને નેહાને કહ્યું, વહુ, આ બધું તારી ધીરજ અને ગંગા મૈયાની કૃપાનું પરિણામ છે. મને મારા દ્વારા કરવામાં આવેલા પાપ માટે હંમેશા પસ્તાવો રહેશે. નેહાએ તેની સાસુમાનો હાથ પકડતા કહ્યું, માજી, ગંગા મૈયાએ આપણને શીખવ્યું છે કે સાચો પ્રેમ અને વિશ્વાસ મોટામાં મોટી મુશ્કેલીને પણ પાર કરી શકે છે. હવે આપણે સાથે મળીને આપણા પરિવારને ખુશીઓથી ભરવાનો છે. ગીતાબેને નેહાને ગળે લગાવી લીધી. તેમનો સંબંધ હવે સાસુ વહુથી વધીને મા દીકરી જેવો થઈ ગયો હતો.
તો મિત્રો, આશા છે કે આ કહાની તમને પસંદ આવી હશે. જો તમને આ કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી લેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.